હા, આટલું બોલો કે આવો હોય તો યાર ડખો હે યાર, મહેમાનોને ડખો ને બધું ડખો છે. આ તારે ચૈતર મહિનો હવે રમેલા બાઈ મારે જવાને બાઇકમાં જવાનું છે. ઉવે ઉવે નાથી યાર, ભેટ તો નહીં આવતી અમારે તો, ભેજ નહીં મળતી, શું કરો બોલો? ભે ગતું મળતી જ નહીં ગળાને ચોકન યાર, મોટો કેટલો મળશે પણ ભેજ નહીં મળતી. તો ચાર આવો તમે બોલો. હા રોડો તો ચાર આવો બોલો. ઓ હેડો હવે કાલ છે આવશો? કાલ તો ના સેટિંગ નહીં થાય સેટિંગ, કાલે મારે બાઇકમાં જવાનું છે એટલે. હારું હેડો તો. એ હા આઠું એ રડા.
એટલે તમે જાનના ફોન ફેલ આવો છો.
ભે તો પણ મળતી નહીં, હું શું કરું?
ઉનાળો જતા રહ્યો, શિયાળો જતો રહ્યો, બધું જતું રહ્યું. તમે હજી ભેજ નહીં લાવી હોય, દૂધણું નહીં, પરોણો આવી તો ઠેલીનો ચા ચેવો બને હે?
એ તો વાત સાચી, પણ હવે ભેનો તો ઓળ કરવો પડશે મારે. હવે ઓળ તો થતો નહીં, કોઈ વેપારી માણસ લાવવાની ભે આપણે.
તમે ગમે તે કરો, તમે બે દાડા ભે લાવો.
ભે તો હેડો હું સેટિંગ કરું. તું અત્યારે છેલ્લિયાનો ચાકો મહેમાન આવે તો છેલ્લિયાનો ચા પાછી ઇજ્જત ના દેવી જોઈએ એમ.
પણ ઠેલિયાનો ચા હરખો બનતો નહીં.
તો હું ભેનો આજ ના કે પમદાડ વળકાઈ નાખું હેડ ને.
મારી બેનપણી જેટલી કહી કે તમારે દૂધણું જ નહીં, અમારે અહીંયા તો કેટલી 10 10 ભેહું છે.
વાત સાચી, પણ હવે કરવું તો કરવું છું હેડ ને, હું વળ કરું હેડ ને તું. વળ કરું
તો કોક કરીને લાવો હવે બે દાડા. મન કેટલા મહેણો મારી અમારી બેનપણીઓ.
હારું હેડ, હું વળ કરી નાખું હેડ.
તો ફટાફટ લાવો હવે, હું કંડું કામ કરું કોક.
હા, અને કોઈક નંબર બમર ગોતે કે એટલે આ નંબર કેમ નહીં જતો? આજા ખુરશેદજી ફોન કેમ નહીં? હલો હલો, શું કરો છો? તો ભેજ ઉતી હતી, કોક વાર કરી આલો હડો. હવે 4 વર્ષથી ઢોરે જ નહીં રાખે ને. ઉવે તો મને ઓળ કરી આલો કોક હેડો હવે તારી પહેવાનો. ના દુવા હાલતી વીરા આલજુ ચાલશે આપડે 60 50 60 50 ચાલશે આપડે તો, એટલા ભરવા ઉપર આપડે તો સજ બહેરા મેણા મારી મન તો. ચાર કરી આલો વળ હડકો, હું તને ઓટો મારવા આવ તાર ઘેર. એ હા એ હા. હાય, હવે બહેરા મેણા નહીં મારી. અરે બહેરા મેણા મારવા મને મન.
હા, પેલો હવે ઓટો માવડો પહેનું કઈ ગયો, ફોન આવ્યો તો હમણાં મારા ઉપર.
હા. હમ.
પણ મેં કીધું પે તો હું તને સેટિંગ કરી આલું, પણ એને આપણે અમે ઘણા દાડે ગ્રાહક આવ્યા છે કે 2000 જેવા પાડવા પડશે,
હા, દાબીને પાડો.
કારણ કે આ રે અમે હવે હોળી ધૂળેટી ને બધું પટી ગયું ને હવે આપણે ઓર્ડર આલવા. આપણે એને ચાર કીધું, મેં કીધું પે હારી છે હારી લોરી.
હમ.
એને મનમાં કે હોળી ધૂળેટી આવે કે એટલે કે અરે પૈસા કઈ આ આયા જો.
ઓ,
આવો.
વેપારી એ આવો ના ટકા.
હા,
આ તો મારો હોદનો ઉજાગરો હતો કે લ્યા બે જોવા ગયા પર હતા શેઠ લાખણી.
ઉવે ઉવે
એટલે હારી બસમાં ઊંઘ આવી જ ના, એટલે હું ઊંઘ્યો પર હું તો.
ચાલે ઉજાગરો હતો ના ભેજવા ગયા. હું કહું બૈરા હારા મેણા મારી જોરદાર
શેનો મેણો?
પ્યાજ નહીં મળતી ને બૈરા કે હવે મારી બેનપણીઓ આવી છે નહીં મળતી ભેગ હતું. મહેમાનો આવે ને મહેમાને બાપડે લાગતું નહીં કે ચાર તો મેં છેલ્લું લઈ લઈને મારા પૈસા બધા જતા રહ્યા. મજૂરી હમણાં વસમાં ગયો ને હું તોલમાં બધા પૈસા જતા રહ્યા બધે બધે.
તમે તો તમારે વહેલા નોરતો ઉપર તમને મેં કીધું હારી ઘરો પેર છે ને 3-4 લીટર દોવાય હાલતી હતી અને પેટે કો ખારો હતો 5.5 જો.
અને પેલી આ હતી.
હા,
પણ હું કરું છું મારે એ ટાઈમે પૈસા ટોલના હતા મને
અને સસ્તી મળતી હતી કોક કેટલા 3500, 35,000 કે 36,000 જેવા કોક કહેતી હતી.
35,000. હા, એવા હતા.
સારું, પણ એ ટાઈમે પૈસા નતા એટલે બધા. અને ટોલમાંથી મેં ખાલી 18,000 પેલા ને 18,000 રૂપિયા 18,000થી એ ખબર નહીં પડતી.
કોઈ નઈ, પૈસા નું ચો ભાઈ જાતું તું.
પણ પૈસા તો મારે
હા, પૈસા તો અમને કીધું તો અમારે હુરશેકજી તો પૈસા લોન ભીડું કરીશ છી.
પણ એ તો વાત સાચી, પણ મારે કરવું તો કરવું છે. અત્યારે પૈસા ગતું છે ને, પણ તોય મને લઈ આવે, હું લોન લઈ લેવા માંગુ છું.
આ લાખણી ગયા હતા કે એમણી, એટલે મને ફોન કર્યો હતો કે કોઈ ભે જોતી હોય કહેજે કે હોય ઘરો ભે છે હારી બંની ભે.
શું તો આપણે તો ભેળ રાખવી પડશે જોરદાર. હવે
તો આપણે હવે જવું પડશે ઘણો જ. કોણ હમણાં કોક બે દાડે ફોન નતો આવ્યો કે મારે ભે વેચવાનું છે, પણ એક તકલીફ છે એને,
ઓવે.
બોલો.
પૂંછડું નહીં.
હવે હાલવા ગયા
પણ તમારે પૂંછડે ચો દોવાનું છે?
પૂંછડે નહીં, પણ મારે હવે હાલ કરવું તો કરવું શું? પૂંછડી ના હોય તો આપણે દૂધથી મતલબ સાલ છે, આપણે એવી રાખવી છે.
તમારા દૂધથી મતલબ કે પૂંછડાથી? એ પૂંછડાથી, કોઈ પૂંછડાના કારણે તમારે 5,000 કપાઈ જાય.
હા બસ આપણે એ જોઈતું હતું.
અને ઈ ના જોતી હોય તો બીજી ભેંસ એ અહીંયા.
ના ના આપણે એ સાલ છે, પૂંછડા વગરની સાલ છે એવું હોય તો.
એ તો મારે પૂછવું પડે હીરો હાલે કે ના હાલે, એને કારણ કે લકી ભેંસ છે કે એટલે એને ભાઈને ગિફ્ટ આલી હતી કે એટલે આપણે એવું હોય તો જાતા હોય ખરી ઓટો મારી આવે.
હમ
શું કેવું?
હા,
હડો
તો આપણા પાસે એક વાત કહું, પૈસા નથી પાછું અડાણું કોઈ
હલો.
પૈસા પણ
મિલી ગયા
પૈસા નો તો નહીં.
પૈસાનું હતો નહીં તો સેટિંગ કરો અમે પણ
એવું હશે તો હું કોક અડાણું મેલ્યું.
હા,
વાયદા ઉપર પૈસા હપ્તે ભેંસ લાવવાની છે આપણે.
હા તો હું અડાણું કોઈક મેલ્યું, પણ પૈસા હતા સેટિંગ થતું નહીં.
પણ મહિને મહિને ત્રણ કે તો ને 2 મહિને તમે ભરો પરા પૈસા તો ચાલે.
તો એ હું કહો હતો નહીં તો ભરી નાખું પૈસા તો કહો હતો નહીં.
તાપ તો હારો કેટલો પડે પાઘડી પર.
તાપ તો ખૂબ પડે છે. તમે કાલ લાકડીયા કેવી જાય મને તો ઘરની બહાર જ નીકળવું ગમતું નહીં.
એ તો રાતે જ ઠંડા વાતાવરણમાં
રાતે જાવું પણ તમે લાગે પણ સારું કાઠું પડે,
રાતના હારે બસમાં ઊંઘ નહીં આવતી ને એટલે જાતે બગડે લે.
અને બસ ના તો હવાય ને એટલું બધું.
હવાય નથી.
ઓન કેવું ના ઉપડવાનો હતો સાઈડ છે લ્યા.
આ લાખું બધું બગાડી. એટલે આ જાવું છે ભે રાખવા
કે એસી જગ્યા ઉપર જાવું.
જાવું છે આપણે શેઠ ઓલી બાજુ જાવું છે. ઘણી શેઠ શેઠ આ ભે ઘરે હોય તો હાલો રે.
આપણે ભેંસ છે પાછી જોઈતું હતો. કરવો છે ને. અરે તો બે જણા ઠગસી પાહા, પૈસા વધારે પડાવશી બરા પાહા.
તમને આવું કીધું તમે
અરે બે ઠગાવશી જ પાહા, ના ખબર કઈ ગયું.
વચ્ચે પાજીયો આયો હો પંગ પડાવા.
સાચી વાત છે. આપણે કીધું હોળીના પૈસા વસૂલ કરે, પણ આ તો
તો આપણે ભે રાખવા ભરી.
રાખો પડી, પણ અરે બે.
વંગ
હા તો લે ભંગ પડાવા હે.
આપણે હારા મોલ્લી છે ભાઈ.
તો એક કામ કરો,
ઘરે હોય તો આપણે નાખો ભાઈ.
બરાબર છે.
અમાર જરૂર ના હોય તો અમે હવે જો.
હા તો તમારા ઘરે વાત છે મને ભે.
હવે જો તમે તાર ઘરે પેર લો હો.
હા એ હા, તો ભે તો આપણે હારી છે ને આપણો.
આપણે હારી ભે એક નંબરની કરો.
મને ઓન ઉપર અમે મને વિશ્વાસ નતો જ. આ તો ખાલી મારે બૈરું મેનું માટે એટલે જ હતો એની પાસે, તો અમે મને વિશ્વાસ એની પર ગતું નથી.
અરે અરે પૈસા વગેરે પાણી નહીં રે પાહા, એટલે આપણે કન્ના હોય એટલે થોડું સસ્તા માલ છે રે.
એ તો વાત સાચી છે.
હવે
લો હડો જાતા હડો.
હેડો ભે બતાવું ઘેર, હેડો પેલા.
ઓહો હો હો, ટુરિસ્ટ એટલે રાજા છે તમે જો હે.
એ પોણી પેલા હેડો ભેતાવો.
અલ્યા ગફુરજી જે હેડ્યા
અલ્યા આયા લેવા આપણે ભે.
આપણે ભે રાખવી છે હવે.
બે લેવા દે હે. ક્યાં અહીંયા હેડ્યા હો ને?
ઓય ને
અમાર ને લે આટલે હવે કુવા પર જ જવું છે.
અને ચેલામ રાશિ છે?
ત્યાં તો હજી નક્કી નથી થયું મારે.
એ તો હવે જોવી પછી ખબર કે ચેટલામાં રહે.
ત્યાં તો અલ્યા મારે છે.
છે તમારે ઘરવ છે
આવ આવ, તમે મારા મિત્ર હો એટલે સમજીને આલી જજો.
તો તમે ઓય ને રાખી છે. ઓલા વસમાં એને કાઢ્યા.
અલ્યા.